નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ ચારનું અંગ્રેજી વિષયનું પેપર સોલ્યુશન જોઈશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા વિડીયોની નોટિફિકેશન ઝડપથી તમને મળતી રહે. તો ચાલો મિત્રો, આજે આપણે ધોરણ ચારનું અંગ્રેજી વિષયનું પેપર સોલ્યુશન જોઈએ. પહેલો પ્રશ્ન, એમાં આપણે સંવાદ પૂરો કરવાનો છે. તો સૌથી પહેલાં રીમા, ગુડ મોર્નિંગ કાવ્યા. તો કાવ્યા શું કહેશે? Good morning. તો પહેલી ખાલી જગ્યામાં જવાબ આવશે ગુડ મોર્નિંગ. પછી બીજી ખાલી જગ્યામાં જવાબ આવશે યસ. ત્રીજી ખાલી જગ્યામાં જવાબ આવશે કોંગ્રેચ્યુલેશન અને ચોથી ખાલી જગ્યામાં જવાબ આવશે you are welcome. આ રીતે સંવાદ પૂરો કરવાનો છે. આગળ જોઈએ બીજો પ્રશ્ન, આપેલા શબ્દ અર્થપૂર્ણ બને તે રીતે લખો, એટલે કે સ્પેલિંગ પૂરા કરવાના છે. તો પહેલા પ્રશ્નમાં જવાબ આવશે ઈ, એટલે સ્પેલિંગ બનશે રીડ. પછી બીજા પ્રશ્નમાં જવાબ આવશે બી અને એલ, એટલે સ્પેલિંગ બને અમ્બ્રેલા. ત્રીજા પ્રશ્નમાં જવાબ આવશે પી, એટલે સ્પેલિંગ બનશે પીપલ. અને ચોથા પ્રશ્નમાં જવાબ આવશે એ, એટલે સ્પેલિંગ બને હેપી. આગળ જોઈએ ત્રીજો પ્રશ્ન, ફકરાના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે. તો આપણે પહેલો પ્રશ્ન જોઈએ. તો પહેલી ખાલી જગ્યા છે, એમાં જવાબ આવશે ફોર. બીજો પ્રશ્ન, ટ્રુ ઓર ફોલ્સ, તો આ વાક્ય ખોટું છે, તો એમાં જવાબ આવશે ફોલ્સ. ત્રીજો પ્રશ્ન, ખાલી જગ્યા છે, એમાં જવાબ આવશે બંડલ ઓફ સ્ટિક્સ. આ રીતે ફકરાના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે. આગળ જોઈએ ચોથો પ્રશ્ન, અનુલેખન કરવાનું છે કે માત્ર વાક્ય જોઈ જોઈ અને લખવાના છે, બીજું કંઈ આમાં કરવાનું નથી. તો જુઓ, મેં ચારે ચાર વાક્યો લખેલા છે. આગળ જોઈએ પાંચમો પ્રશ્ન, કાઉ અને કેમલ આ બંનેના વાક્યો બનાવવાના છે. તો કાઉ વિશે વાક્ય જોઈએ. પહેલું વાક્ય, કાઉ હેઝ ફોર લેગ્સ. બીજું વાક્ય, કાઉ ગીવ્સ મિલ્ક. ત્રીજું વાક્ય, કાઉ it's grass. અને ચોથું વાક્ય, કાઉ is domestic animal. આવી જ રીતે કેમલના વાક્ય બનાવીએ તો કેમલનું પહેલું વાક્ય બનશે કેમલ હેઝ ફોર લેગ્સ. બીજું વાક્ય, કેમલ લીવ્સ ઇન ડિઝર્ટ. ત્રીજું વાક્ય, We can ride on camel. અને ચોથું વાક્ય, A camel has a hump. આ રીતે વાક્યો બનાવવાના છે. આગળ જોઈએ છઠ્ઠો પ્રશ્ન, ખાલી જગ્યામાં જે ત્રણ વિકલ્પ આપેલા છે એમાંથી સાચો ઓપ્શન લખવાનો છે. તો પહેલી ખાલી જગ્યામાં જવાબ આવશે હુ, Who can jump. પછી બીજી ખાલી જગ્યા, એમાં જવાબ આવશે વેર, કે Where is the pen? પછી ત્રીજી ખાલી જગ્યા, એમાં જવાબ આવશે what, What do you see in the picture? ચોથી ખાલી જગ્યા, એમાં જવાબ આવશે વેર, કે Where is your school? આ રીતે ખાલી જગ્યા પૂરી કરવાની છે. પછી સાતમો પ્રશ્ન, આપણને ત્રણ ઓપ્શન આપેલા છે કૌંસમાંથી, એમાં આપણે સાચો જવાબ પૂરવાનો છે. તો પહેલી ખાલી જગ્યા, એમાં જવાબ આવશે માય. બીજી ખાલી જગ્યા, એમાં આવશે અવર. ત્રીજી ખાલી જગ્યા, એમાં જવાબ આવશે માય અને ચોથી ખાલી જગ્યામાં જવાબ આવશે ઈટ. આ રીતે આપણે સાચો જવાબ શોધી અને પૂરું કરવાનું છે. આગળ જોઈએ આઠમો પ્રશ્ન, ચિત્રના આધારે ખાલી જગ્યા પૂરવાની છે. તો જુઓ, પહેલી ખાલી જગ્યામાં જવાબ આવશે ઓન, ઓન the beach. બીજી ખાલી જગ્યા, એમાં જવાબ આવશે એન્ડ અને ત્રીજી ખાલી જગ્યા, એમાં જવાબ આવશે ઇન. આ રીતે ચિત્રના આધારે આપણે ખાલી જગ્યા પૂરવાની છે. આગળ જોઈએ નવમો પ્રશ્ન, એમાં આપણે ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવવાના છે. ભૂતકાળના વાક્ય છે એટલે માત્ર આપણે વોઝ મૂકવાનું અને યસ્ટરડે મૂકવાનું છેલ્લે. આ રીતે વાક્ય બનાવવાના છે. તો પહેલું વાક્ય બનશે Feni was at the shop yesterday. બીજું વાક્ય Mahek was in the garden yesterday. ત્રીજું વાક્ય Gautam was at the cinema yesterday. અને ચોથું વાક્ય Dhyani was on the playground yesterday. આ રીતે માત્ર વોઝ અને યસ્ટરડેનો ઉપયોગ કરી અને માત્ર આપણે વાક્યો બનાવવાના છે. વિદ્યાર્થીઓ બીજી રીતે પણ વાક્ય બનાવી શકે. આગળ જોઈએ છેલ્લો પ્રશ્ન મિત્રો, પ્રશ્ન દસ, વિરુદ્ધાર્થી શબ્દ લખો. આપણને કૌંસમાં ઉપર ઓપ્શન આપેલા જ છે, એમાં જોઈ અને આપણે વિરુદ્ધાર્થી શબ્દ લખવાનો છે. પહેલું કમ, તો એમાં આવશે ગો. બીજું અપ, તો એમાં જવાબ આવશે ડાઉન. ત્રીજું રાઈટ, તો જવાબ આવશે લેફ્ટ. અને ચોથું હેપી, તો એમાં જવાબ આવશે સેડ. તો મિત્રો, આ હતું ધોરણ ચારનું અંગ્રેજી વિષયનું પેપર સોલ્યુશન. તો મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. Thank you.